દિયોદર આદર્શ સ્કૂલ ખાતે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. અંધકારમાંથી ઉજાસ તરફ લઈ જાય એ શ્રેષ્ઠ શિક્ષક. આજે ભારત વર્ષમાં શિક્ષક દિવસની શાળા કોલેજોમાં ઉજવણી કરવામાં આવી છે. બનાસકાંઠાના દિયોદરની સરકારી ખાનગી શાળા કોલેજમાં શિક્ષક દિવસની ઉજવવામાં આવે છે, જેમાં પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિવસ ભારતના પ્રથમ પૂર્વ રાષ્ટ્રપતિ અને બીજા નંબરના રાષ્ટ્રપતિ સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મજયંતિ નિમિત્તે ભારત વર્ષમાં શાળા કોલેજોમાં શિક્ષક દિવસ ઉજવવામાં આવે છે. ત્યારે દિયોદર આદર્શ હાઈસ્કૂલ ખાતે શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં એક દિવસ માટે સ્કૂલના બાળકો શિક્ષકો અને શિક્ષિકાઓ બની અને અન્ય વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવ્યો હતો, જેમાં શિક્ષકો બનેલા વિદ્યાર્થીઓને ખૂબ જ મજા પડી હતી અને શાળાના બાળકોને શિક્ષકો બનવાનો આજે નવો અનુભવ થયો હતો. શાળાના વિદ્યાર્થી શિક્ષકોએ શ્રેષ્ઠ શિક્ષક બનવા માટે અલગ અલગ પ્રયત્ન કર્યા હતા અને આ રીતે સમગ્ર ભારતભરમાં શિક્ષક દિવસની ઉજવણી ઉજવી હતી. Bureau report Dasharath B Prajapati, Deodar, Banaskantha.
આજે પાંચ સપ્ટેમ્બર એટલે કે શિક્ષક દિન, જે ભારતમાં ઉજવવામાં આવે છે. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસ નિમિત્તે આ તહેવારની ઉજવણી ભારત દેશમાં કરવામાં આવે છે. તેમાં દરેક શાળામાંથી વિદ્યાર્થીઓને શિક્ષક બનાવવામાં આવે છે તથા શિક્ષક વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે છે અને તેમાં ખૂબ સારા અનુભવ અમને થયા છે. આજે અમારી શાળા શ્રી આદર્શ હાઈસ્કૂલમાં આ તહેવારની, આ પ્રસંગની ઉજવણી કરવામાં આવી હતી. તેમાં હું પણ શિક્ષક બની હતી અને હું પણ અલગ અલગ ક્લાસોમાં જઈને ભણાવવા ગઈ હતી. તેમાં મને ખૂબ સારા અનુભવો થયા છે થયા છે તથા એ બોધ પણ આપણને મળે છે કે શિક્ષકો જે આપણને રાત દિવસ મહેનત કરીને જે ભણાવે છે આપણો અભ્યાસ, તે કેટલી મહેનત કરતા હશે અને તેમને કેટલું જ્ઞાન ગ્રહણ કરવું પડશે કરતું હશે જ્યારે આપણને એ શીખાવી શીખવી શકે છે. માટે આજનો દિવસ મારા માટે ખૂબ જ સારો ગયો છે.